નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સંગઠન પર્વના ભાગરૂપે ગુજરાતની તમામ મહાનગરપાલિકાઓમાં વોર્ડ પ્રમુખની નિયુક્તિ માટેની પ્રક્રિયા પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા હાથ ધરવામાં આવી છે. તદનુસાર વડોદરામાં પણ ઓગણીસ વોર્ડના પ્રમુખોની નિયુક્તિ માટેની સેન્સ લેવાઈ હતી. આ સમગ્ર કાર્યવાહી માટે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી અધિકારી તરીકે કુશલસિંહ પઢેરિયા અને સહચૂંટણી અધિકારી તરીકે ડોક્ટર સંજય દેસાઈને જવાબદારી આપવામાં આવી હતી. અલગ અલગ વિધાનસભા વાઇઝ આવતા વોર્ડના સંભવિત પ્રમુખોની દાવેદારી, તેમની પક્ષ પરત્વેની સક્રિયતા સહિત વોર્ડમાં એમના નામ ઉપર બૂથ પ્રમુખોથી માંડીને સંગઠન અને ધારાસભ્યોની સહમતિ જેવા મુદ્દાઓ ઉપર ગહન ચર્ચા થઈ હતી. સેન્સ પ્રક્રિયાના અંતિમ દિવસે વોર્ડ નંબર બેના પ્રમુખોની દાવેદારી ઉપર ધમાસાણ સર્જાયું હતું, જેમાં પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા વોર્ડ નંબર એકના તત્કાલીન મહામંત્રી મિહિર પટેલનું નામ વોર્ડ પ્રમુખ માટે આગળ કરાયું હતું, જે સામે સંગઠન દ્વારા હાલના વોર્ડ નંબર બેના મહામંત્રી તરીકેની જવાબદારી નિભાવતા સચિન સોલંકીનું નામ વોર્ડ પ્રમુખ તરીકે મૂકવામાં આવ્યું હતું. સામાન્યતઃ આ પ્રકારની સ્થિતિ રાજકીય પાર્ટીમાં સંકલન સ્તરે સર્જાતી જ હોય છે અને પછી એ સ્થિતિ યથાવત પણ થઈ જાય છે. જો કે વોર્ડ નંબર બેના પ્રમુખના નામ માટેની ચરસાચરસી વ્યક્તિગત આક્ષેપો ઉપર આવી ગઈ હતી, જેને પરિણામે એક તબક્કે વાતાવરણમાં ગરમાટો આવી ગયો હતો. દર્શક મિત્રો, નેશન પ્લસ ન્યૂઝ પાસે આ બેઠકની એવી ઇનસાઇડ સ્ટોરી છે જે સ્ફોટક હોવા ઉપરાંત આંખ ઉઘાડનારી પણ છે.
આ લોકોએ મને હરાવવામાં કશું બાકી રાખ્યું નથી.
અત્રે નોંધનીય છે કે ભારતીય જનતા પાર્ટીમાં બૂથ લેવલથી અધ્યક્ષ સુધી કોર્પોરેટ સ્ટાઇલથી કાર્યકરો પાસે કામ લેવામાં આવે છે, જેમાં વોર્ડ પ્રમુખની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે અને એટલે જ ભારતીય જનતા પાર્ટીમાં વોર્ડ પ્રમુખને જે તે વોર્ડનો રાજા પણ કહેવાય છે. સ્વાભાવિકપણે જ્યારે મહાનગરપાલિકાની ચૂંટણીઓ હોય કે પછી ધારાસભ્ય અને સાંસદની, એમાં પ્રજા પાસે મત માંગવા જવા માટે વોર્ડ પ્રમુખ સખત મહેનત કરીને એક પ્લેટફોર્મ તૈયાર કરીને પાર્ટીની તરફેણમાં હકારાત્મક વાતાવરણ ઊભું કરે છે, જેના બદલામાં પાર્ટીને પોતાનો ઉમેદવાર જીતાડવામાં મદદ મળે. એટલે જ પોતાનું રાજકીય અસ્તિત્વ ટકાવી રાખવા માટે પણ વોર્ડ પ્રમુખ પોતાનો વિશ્વાસુ રાખવાનું ચલણ ઘણા લાંબા સમયથી ચાલ્યું આવે છે.
નેશન પ્લસ ન્યૂઝને પ્રાપ્ત અત્યંત આધારભૂત માહિતી પ્રમાણે આ બેઠકમાં વોર્ડ નંબર બેના પ્રભારી અને વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ કિરીટ જોશી દ્વારા સચિન સોલંકીનું નામ મૂકવામાં આવ્યું હતું, જેને શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, મંત્રી અશોક ચૌધરીએ સમર્થન આપ્યું હતું. આ બેઠકમાં ઉપસ્થિત સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ સચિન સોલંકી અને મિહિર પટેલ એમ બંને નામો પરત્વે સહમતિ બતાવી સમાધાનકારી વલણ દાખવ્યું હોવાનું અંતરંગ વર્તુળોએ જણાવ્યું હતું. વોર્ડ નંબર બે એ પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટનો વોર્ડ છે અને એને પરિણામે રંજનબેન ભટ્ટ દ્વારા સચિન સોલંકીના નામનો વિરોધ કરીને મિહિર પટેલનું નામ આગળ કરાયું હતું. આ નામો ઉપર ચર્ચા ચાલી રહી હતી ત્યારે અચાનક જ એવા સંવાદોએ આકાર લીધો જેને પરિણામે ઉપસ્થિત સૌ કોઈ સન્ન થઈ ગયા હતા.
આ લોકોએ મને હરાવવામાં કશું બાકી રાખ્યું નથી.
બેન, આપણે અહીં ચર્ચા કરવા માટે બેઠા છે.
આ લોકો પાર્ટી વિરુદ્ધ કામો કરે છે.
પાર્ટી વિરુદ્ધ કામ કર્યું હોત તો કાઢી ના મૂકત? અહીં બેઠા છે એ જ બતાવે છે કે જે કર્યું એ માત્ર પાર્ટી માટે જ કર્યું છે.
ભાઈ, તમે તો વોર્ડની સાચી હકીકત બતાવો.
આ ચર્ચા એટલી ઉગ્ર બની કે ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયમાં ખૂણે ખૂણે બેઠેલા દેવતુલ્ય કાર્યકરોને પણ ખબર પડી ગઈ હતી. આ બેઠકમાં કથિત રીતે રંજનબેન રડ્યા હોવાની વાતો પણ વહેતી થઈ. જો કે રંજનબેન ભટ્ટ દ્વારા પોતે જ એમના સત્તાવાર ફેસબુક હેન્ડલ પરથી ખુલાસો કરતા જણાવ્યું હતું કે તેઓ સશક્ત ભારતની સશક્ત મહિલા છે. તેઓ પોતાની વાતને સચોટ રીતે મૂકવા માટે સક્ષમ છે અને ચળવળ દરમિયાન રડ્યા હોવાની વાત સાચી નથી. વોર્ડ નંબર બેના પ્રમુખની ચર્ચા માટે મળેલી બેઠક અલગ એંગલ ઉપર ફંટાઈ જતા આગામી દિવસોમાં આ તુમુલ યુદ્ધ ચરમસીમાએ જઈ પહોંચશે એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.